નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ. સીધી વાતમાં આજે મારે ટોપિક લેવો છે સુરક્ષાનો. માણસના જીવનમાં સુરક્ષા ખૂબ મહત્ત્વની હોય છે, પરંતુ મારે આજે જે સુરક્ષાની વાત કરવી છે એ કામદારોની સુરક્ષાની વાત કરવી છે. એ કન્સ્ટ્રક્શન ક્ષેત્રે ચાલતી લાપરવાહીને લઈને થતા અકસ્માતો અટકાવવા માટેની સુરક્ષાની વાત કરવી છે. હાલમાં જ રાજ્યમાં ગરમીનો પારો વધ્યો અને હીટવેવની શક્યતાને લઈને રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો અને જે કન્સ્ટ્રક્શન સાઇટ અથવા તો જ્યાં બાંધકામ ચાલતું હોય અથવા તો એવા કોઈ જગ્યાએ કે જ્યાં કામદારો ખુલ્લામાં કામ કરતા હોય એમને સુરક્ષા માટે શું શું કરવું જોઈએ તે અંગેના એક ગાઈડલાઇન બહાર પાડવામાં આવી અને આ ગાઈડલાઇનના ઠેર ઠેર લીલે લીલા ઉડતા પણ દેખાયા. બપોરના તાપમાં કામદારો પાસે કામ નહીં કરાવવું અને એમને આરામ આપવો એવી સૂચના આપવામાં આવી હતી, પરંતુ લગભગ સિત્તેર ટકા લોકોએ આ જે સૂચના છે એની ક્યાં તો ખબર નથી અને ખબર હતી તો કોઈએ પાળી નથી. સામાન્ય માણસ જ્યારે રોજગારી મેળવવા કોઈ જગ્યાએ જતો હોય તો એ રોજગારી સાથે સાથે એને એની સુરક્ષા પણ મહત્ત્વની હોય છે. પણ મજબૂરી એવી હોય છે કે જો સુરક્ષાની વાત કરવા જાય તો એની રોજગારી જતી રહે અને પરિણામે એ આવા લોકો મજબૂરીને લઈને જીવના જોખમે સુરક્ષા વિહોણા કામો કરતા હોય છે. માત્ર બાંધકામ ક્ષેત્રે ચાલતા મજૂરો કે બિલ્ડરોનો ટાર્ગેટ લેવા નથી મારતો, પણ જનરલી એવું બન્યું હોય છે કે કામદારોની સુરક્ષા સામે હંમેશા છટકબારીઓ જ શોધવામાં આવતી હોય છે. ઘણીવાર તમે જોતા હો છો કે જ્યારે ઊંચાઈ પર કામ કરવાની વાત આવે પછી એ વીજપોલના થાંભલા પર ચડનાર કોઈ ફાયરમેન હોય, કોઈ ટેલિફોનના થાંભલા હવે તો ઓછા થઈ ગયા છે, પરંતુ હાઈમાસ્ક ટાવરો જે બન્યા છે ત્યાં કામ કરનાર કોઈ કામદાર, કોઈ વાયરમેન હોય, અથવા તો કન્સ્ટ્રક્શન સાઇડે સ્લેબ ભરવાથી લઈને અંદર કામ કરતા મજૂરો હોય, રસ્તા પર રોડનું કામ કરતા કામદારો હોય કે પછી ખાડા ખોદતા કામદારો હોય.
આ તમામને સૌથી મહત્ત્વની બાબત એ હોય છે કે સુરક્ષા આપવી જરૂરી છે, ખાસ કરીને જ્યારે ઊંચાઈ પર આવા લોકો કામ કરતા હોય ત્યારે. તો બીજી તરફ ગટર સાફ કરતા, ગટરમાં કામ કરતા કામદારોની પણ વાત મારે કરવી છે. તો ફાયર બ્રિગેડ જેવી એજન્સીઓ અથવા તો પાણીમાં વોટરવર્ક્સ અથવા તો નહેર અથવા તો અન્ય જગ્યાએ કામ કરતા કામદારોની પણ વાત કરવી છે. આ બધા માટે સુરક્ષાના નિયમો બનાવવામાં આવ્યા છે, સુરક્ષાના સાધનોની પણ જોગવાઈઓ હોય છે, પણ ક્યાંક ને ક્યાંક આ બધાનો અભાવ દેખાતો હોય છે. વારે વારે અકસ્માતો બનતા હોય છે. વારે વારે આપણે કેટલાય જગ્યાએ હોય છે કે વૃક્ષ કાપવા ચડ્યો હતો અને પડી ગયો અને અવસાન થયું. વૃક્ષની ડાળીઓ કાપવા જતાં કામદારોના મોતના સમાચાર અથવા તો ઈજાગ્રસ્ત થયાના સમાચારો તમે મેં અનેકવાર સાંભળ્યા હશે, જોયા હશે, તમારી અડોશ પડોશમાં પણ આવું બન્યું હશે. પણ જુઓ આપ, કામદારો જ્યારે આ રીતે કામ કરવા જાય છે ત્યારે સુરક્ષાનો અભાવ હોય છે. તો બીજી તરફ વીજપોલ પર ચડનારા લોકોને પણ સુરક્ષાના એક નીતિ નિયમો છે, એની સામે પણ પ્રશ્નાર્થ છે. ગટરમાં ઉતરનારાઓને તો રીતસર ગુજરાત હાઈકોર્ટ અને ગુજરાત સરકારની પણ સીધી ગાઈડલાઈન છે કે આ રીતે કામ નહીં કરવી અને ગટરમાં નહીં મૂકવું. તેમ છતાંય કેટલાય એવા કિસ્સાઓ અમે સાંભળ્યા છે, તમે સાંભળ્યા છે અને આપણે બધાએ એ કિસ્સાઓ અંગે ચર્ચા પણ કરી હશે કે ગટરમાં ઉતરતા ગુગરાઈ જવાથી મોત થયું. શા માટે આ સુરક્ષાના નામે એક લાલિયાવાડી ચાલે છે? ઘણીવાર એવું પણ થતું હોય છે કે કામદારોને પોતાની સુરક્ષા માટેના જે વ્યવસ્થા આપવાની આવે, એટલે કે હેલ્મેટ છે, માસ્ક છે અથવા તો એને ગમબૂટ આપવામાં આવે, પણ એ પહેરતા નથી હોતા, તો એમાં ચોક્કસ કામદારોનો દોષ છે. પણ કેટલીક જગ્યાએ એવું પણ હોય છે કે આવું કોઈ આપવામાં આવતું નથી, કારણ કે રોજમદારો રોજ કામ કરતા હોય છે, આજે આ, કાલે બીજો, પરમ દિવસે ત્રીજો, તો એવા માટે ક્યાં આ બધા સાધનો આપવા? એટલે એ મકાન માલિક, એટલે કે જે પણ આ કામદારોને કામ આપતો હોય એ માલિક આ અંગે પોતાની રીતે કામ કરાવતો હોય છે અને કામદાર એના જીવના જોખમે કામ કરતો હોય છે. ખાસ કરીને કન્સ્ટ્રક્શન સાઇડોમાં બિલ્ડરો જે કામદારો પાસે કામ કરાવતા હોય છે ત્યારે હવે ક્યાંક થોડાક માથામાં હેલ્મેટ પહેરતા થોડાક દેખાયા છે, પરંતુ એ ઊંચાઈ પર કામ કરતા હોય ત્યારે એને ઊંચાઈને લઈને એને કામ કરવા માટેની જે સુરક્ષાઓ છે એનો અભાવ સતત જોવા મળી રહ્યો છે. તો અનેક એવી જગ્યાઓ પણ છે જેમ કે ઊંચાઈ પર કામ કરવા માટેના જે નીતિ નિયમો છે એ નીતિ નિયમોને નેવે મૂકવામાં આવે છે અને પરિણામે સર્જાય છે અકસ્માતો.
એક કામદાર જ્યારે કામ કરવા જાય છે ત્યારે એને રોજગારીની મેં શરૂઆતમાં વાત કરી હતી, એને રોજગારી મેળવવાની હોય છે, એટલે એ આ બધી માંગ નથી કરી શકતો કે જો હું ઉપર ચડીશ તો મારા માટે શું સુરક્ષા છે, મને મારા જીવના જોખમ છે, તો મારા માટે શું વ્યવસ્થા છે, એવું એ માલિકને પૂછી નથી શકતો, કારણ કે માલિક જો આવું પૂછવા જાય તો એને કામ પર રાખતા નથી હોતા. તો બીજી તરફ થોડાક પૈસા બચાવવા માટે માલિકો કોઈના જીવને જોખમમાં મૂકતા હોય છે. પણ શું એમનો કોઈ સગોવાલો હોય તો આવી રીતે વગર સુરક્ષાએ જીવના જોખમે કામ સોંપવામાં આવે નહીં? પોતે જ્યારે ઉપર જવાના હોય તો ચાર વાર વિચાર કરે છે કે આવી ઊંચાઈ પર જવાના હોય તો કે ઉપર યોગ્ય છે કે કેમ. પણ જ્યારે કામદારો પાસે કામ કરાવવાનું આવે છે ત્યારે થોડીક રકમો બચાવવા માટે, થોડાક પૈસા બચાવવા માટે કોઈના જીવને જોખમમાં મૂકીએ છીએ અને પરિણામે ક્યાંક અકસ્માતો સર્જાય છે, કોઈ માણસ ઉપરથી પડી જાય છે અને ક્યાં તો એ ઈજાગ્રસ્ત બને છે કે એનું મૃત્યુ થાય છે. તો સુરક્ષા સામેના જે નિયમો છે એ નિયમોનું પાલન તંત્ર કેમ નથી કરાવતું? શું કરવા આ તમામ બાબતોમાં તંત્ર આંખ આડા કાન કરે છે એ મને નથી સમજાતું. એટલે મારે સીધી વાત તંત્ર સાથે કરવી છે કે કોઈ બિલ્ડર, કોઈ કોન્ટ્રાક્ટર, કોઈ અધિકારી સુરક્ષા વગર જ્યારે કામદારને કામ સોંપે છે, પછી એ ગટર સફાઈ કરનારા ગટરના કામદાર હોય, ઇલેક્ટ્રિશિયન હોય કે કોઈ કન્સ્ટ્રક્શન સાઇડે કામ કરતો કામદાર હોય, સરકારો નિયમ બતાવે છે. સરકારે અત્યારે પણ હીટ વેવની લઈને જે ગાઈડલાઈન આપી, ગાઈડલાઈનના હોર્ડિંગ્સો લગાવ્યા. મારે શરમજનક બાબત એ કહેવાય કે હોર્ડિંગ્સો પણ એવી રીતે લાગ્યા છે, પૈસા ખર્ચાયા છે હોર્ડિંગ્સના, શહેરમાં હોર્ડિંગ્સોના પણ એવી જગ્યાએ લાગ્યા છે કે હોર્ડિંગ્સો દેખાતા નથી, હોર્ડિંગ્સો વાંકા વળી ગયા છે અને હોર્ડિંગ્સો પર નીચે મૂકી દેવામાં આવ્યા છે રસ્તા પર. માત્ર ચોપડા માટે હોર્ડિંગ્સોના ખર્ચા કરવામાં આવ્યા અને એ હોર્ડિંગ્સો પર ચોપડે રહ્યા. એટલે કે કામદારોને લઈને, સુરક્ષાને લઈને જે અત્યારે હીટવેવને લઈને જે જે રાજ્ય સરકારે સૂચના આપી હતી, રાજ્ય સરકારે ગાઈડલાઈન આપી હતી, એ ગાઈડલાઈન માત્ર હોર્ડિંગ્સો પૂરતી સીમિત રહી, ક્યાંય એનું પાલન ન થયું. તો આ અંગે જવાબદાર કોણ? ક્યારે તપાસ કરી કે નવસારી જિલ્લામાં હીટવેવને લઈને કેટલા કામદારોની તબિયત લથડી? આરોગ્ય વિભાગ પાસે કોઈ ડેટા કઢાવ્યા? કોઈ હોસ્પિટલમાં કોઈ આવા કર્મચારીને લૂ લાગી અથવા તો આવા કર્મચારીને અસર થઈ, આવા કામદારને અસર થઈ, એ અંગેના કોઈ રેકોર્ડ તપાસવામાં નથી આવ્યા. એક પણ જગ્યાએ ત્યાં જઈને બપોરે કામ ચાલે છે કે કેમ, બારથી ચાર કામ બંધ કરવાનું હતું, ક્યાંય કામ બંધ થયું કે કેમ, એ જોવા માટે કોઈ સરકારી બાબુ નીકળ્યા નથી. અને નીકળ્યા પણ શું કરવા? કારણ કે આટલા તાપમાં જો કામદારોને કામ કરવાની સૂચના ના આપી હોય કે કામદારોએ કામ ના કરવા, તો અમે થોડા કામ કરીએ? અમે તો એસીમાં બેસવાવાળા બાબુઓ, અને અમે બાબુઓ થોડા રસ્તામાં જોવા જઈએ કે કામદાર કામ કરે છે કે નહીં, કામદારને બિલ્ડર રજા આપી છે કે કેમ, શું કરવા જોવા જવું જોઈએ આપણે? કારણ કે આપણે તો સુરક્ષિત છીએ, ભલે ને એ કામદારને એ એનો માલિક જાણે, કામ કરાવે ને બીમાર પડે તો માલિક ખર્ચો કરશે.
આવી નીતિ રહી છે અને પરિણામે જ્યાં જ્યાં સુરક્ષાની જરૂર છે ત્યાં ત્યાં સુરક્ષા રવાતી નથી, કારણ કે સરકારી કચેરીઓના અધિકારીઓ બહાર નીકળીને આ સુરક્ષા માટે એટલા જાગૃત નથી બન્યા. અને પછી શું થાય છે? રાજકોટની ઘટના જોઈ લો કે અન્ય કોઈ ઘટના જોઈ લો, જ્યારે ઘટના બને છે ત્યારે તપાસ સમિતિઓ નિમાય છે અને કેટલાક દોષિતોને કાં તો સસ્પેન્ડ કરી દેવામાં આવે છે, ક્યાં તો બદલી કરી દેવામાં આવે છે અને વાતને પતાવી દેવામાં આવે છે. બીજો દિવસ ઉગે, બીજી ઘટના બને અને બીજા બીજી ઘટનામાં પણ આ જ વાત થાય. ક્યાં સુધી આ બધું ચાલશે? જ્યાં નિયમો બનાવ્યા છે એ નિયમોનો અમલ કરાવવાનું કામ જે સરકારી બાબુઓનો છે એ કેમ નથી કરતા? જિલ્લામાં જિલ્લામાં કામદારો માટેની આખી એક કચેરી હોય છે, એ કચેરીમાં જઈને એ અધિકારીઓ જે બેઠા હોય છે એ અધિકારીઓ શું જોવે છે? રોજગાર વિભાગની વાત કરીએ અથવા તો સરકારના અનેક એવા વિભાગો છે કે જે લોકોનું કામ મોનિટરિંગ કરવાનું છે, એ મોનિટરિંગ નથી થતું અને પરિણામે ક્યાંક થોડાક પૈસા બચાવવા માટે કોઈ માલિક આ સુરક્ષા સાથે ચેડાઓ કરે છે, આ સુરક્ષા સાથે આંખ મિચામણા કરે છે, આ સુરક્ષાનો અભાવ રાખે છે અને પછી સર્જાય છે જાનહાનિ. કોઈ કામદાર કોઈકનો બાપ હોય છે, કોઈનો દીકરો હોય છે, કોઈનો ભાઈ હોય છે, કોઈનો જેઠ હોય છે, એની ખોટ ક્યારે નથી પૂરી શકાતી. પણ સરકારી આંકડે એને આંકડામાં ગણાતા હોય છે. સરકારી દફતરે એવું કહેવાતું હોય છે કે આવી હીટ વેવને કારણે ત્રણના મૃત્યુ થયા, પણ એ ત્રણ જે હોય છે એ એક પરિવાર સાથે જોડાયેલું એક વ્યક્તિત્વ હોય છે અને એ વ્યક્તિત્વ પૂરું થઈ જતું હોય છે. આ લાગણીશીલતા જ્યારે સરકારી બાબુઓ લાવી જે નિયમો બનાવવામાં આવ્યા છે એ નિયમો અંગે થોડી પણ મોનિટરિંગ કરશે, થોડીક પણ જો કદાચ અત્યારે પણ આ આ સિઝનમાં પણ ચાર પાંચ બિલ્ડરો અથવા તો ચાર પાંચ બાંધકામ સાઈડો અથવા તો ચાર પાંચ રોડ સાઈડો અથવા તો ચાર પાંચ અન્ય સાઈડોમાં જઈ ચેકિંગ હાથ ધરશે ને તો લોકોને લાગશે કે કોઈ ગમે ત્યારે કોઈ ચેકિંગ કરવા આવે છે એટલે અમારે નિયમોનું પાલન કરવું જોઈએ. બસ આટલું જ કરશો ને બાબુઓ, તો એ અમારા આ વેપારીઓ, અમારા આ બિલ્ડરો, અમારા આ કોન્ટ્રાક્ટરો નિયમોનું પાલન કરતા જ થઈ જશે. તમારી બીકે તો તમારી બીક બતાવજો અને પ્લીઝ થોડાક અમારા કામદારો, કદાચ હું પણ કામદાર હોઈ શકું, કદાચ તમે પણ કામદાર હોઈ શકો, પણ આપણે સેફ્ટી સાથે, આપણે સુરક્ષિતતા સાથે કામ કરીએ છીએ એટલે આપણને અકસ્માતોનો ભય નથી. પણ જે લોકો જીવના જોખમે કામ કરે છે, જે ગટરમાં ઉતરે છે, જે કન્સ્ટ્રક્શન સાઇટ પર ઉપર ચડે છે, જે થાંભલા પર ચડે છે, એવા લોકોને સુરક્ષાની જરૂર છે અને એ સુરક્ષા એના માલિકો આપે, એના કોન્ટ્રાક્ટરો આપે, એ માટે સરકારી બાબુઓ થોડા સક્રિય બને એ મારી આ અપીલ છે. અને સીધી વાતમાં આ મુદ્દે ચોક્કસ આપ દ્રશ્યો જોયા હશે. આ દ્રશ્યોમાં કેટલાય જોખમી બાબતો છે, તો આ જોખમી બાબતોમાંથી કોઈનો જીવ ન જોખમાય એવી કાળજી રાખે એવી અપેક્ષા સાથે જોતા રહો સીધી વાત.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. તો હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવાની સુવર્ણ તક આવી છે, જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી ટાઈમ મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો તમારા માટે લઈને આવ્યા છીએ, ફ્રી ટાઈમમાં ઘરે બેસીને કામ કરો અને નિયમિત દસથી પંદર હજાર રૂપિયાની આવક મેળવો. તો રાહ શાની જુઓ છો? આજે જ આ તકનો લાભ લો. સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.